વડોદરા શહેરમાં ઐતિહાસિક ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાવીસમો વરઘોડો લઈ આજે ભગવાન શ્રી નરસિંહજીની ચાંદલા વિધિ કરવામાં આવી. કાર્તિકી પૂનમ દેવ દિવાળીએ ભગવાન નરસિંહજીના લગ્ન તુલસીજી સાથે થાય છે. આ પ્રસંગે માંડવી રોડ સ્થિત નરસિંહજીની પોળમાં મંદિરે આજે નરસિંહજી ભગવાનની ચાંદલા વિધિમાં હજારો ભક્તોએ ભગવાન નરસિંહજીને ચાંદલા વિધિમાં જોડાયા. આજે ચાંદલા વિધિ બાદ ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો કાઢવામાં આવશે. આ વરઘોડામાં ભજન મંડળી સાથે બેન્ડ બાજા સાથે હજારોની સંખ્યામાં વરઘોડામાં જોડાશે. આ વરઘોડામાં બાળકો પણ વેશભૂષા ધારણ કરી જોડાશે. આ વરઘોડો નરસિંહજીની પોળમાંથી નીકળશે અને તુલસીવાડી ખાતે પહોંચીને તુલસી માતા સાથે વિવાહ થશે. આજે નરસિંહજીની પોળમાં નરસિંહજી ભગવાનની ચાંદલા વિધિ કરવામાં આવી.
કારતક સુદ પૂનમ એટલે નરસિંહજી ભગવાનના વરઘોડાનો લગ્નનો દિવસ ખૂબ જૂની માન્યતા છે. બસો અઠ્યાસી વર્ષથી આ વરઘોડો નીકળે છે. વર્ષો પહેલાં જ્યારે ચાર દરવાજા પૂરતું વડોદરા શહેર નિમિત્ત હતું, ત્યારે તુલસીવાડીમાં સાધુ સંતો આવતા હતા, ત્યાં એમનો મુકામ થતો હતો. એમાંથી એક સાધુની તબિયત બગડતા એમને પોતાના શાલિગ્રામ આ દસમી અગિયારમી પેઢીવાળા હરગોવનભાઈને આપેલા હતા કે મારા ઠાકોરજીને ઘરે લઈ જા, સુખડીનો પ્રસાદ ધરાવજે, અખંડ દીવો કરજે અને કારતક સુદ પૂનમના દિવસે મારી સમાધિ ઉપર મારા ઠાકોરજીને લઈને આવજે. ખૂબ જૂની માન્યતા છે. એક નાના સરખા ઘરમાં આપણે આ સેવા કરતા હતા, એમાંથી એક મંદિરના સ્વરૂપમાં આજે ઠાકોરજી બિરાજે છે. આઠ સમાના દર્શન થાય પણ ક્યારેય આપણે ઠાકોરજીનો ચરણ સ્પર્શ કરી શકતા નથી કે નિજ મંદિરમાં જઈ શકતા નથી. આ એક જ દિવસ એવો હોય છે કે જે દિવસે આપણે ઠાકોરજીને ચાંદલો કરી શકીએ, ચરણ સ્પર્શ કરી શકીએ, એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ હોય છે. આ એક પોળ નરસિંહજીની પોળ છે. દરેક ઘરમાંથી એવું કહેવાય કે અત્યારે એનઆરઆઈ બધા અમેરિકા કે લંડનમાં વસતા હોય, પણ આ દિવસે અહીં આવવાની કોશિશ કરે કે જેથી ઠાકોરજીની સાથે અમારું મિલાપ થાય. અને જ્યારે સવારના પોરમાં પાલખી પાછી આવે છે ત્યારે દરબારબેનના ખાંચાથી અહીં આવવું હોય તો ચાલતા આવતા આઠથી દસ મિનિટ થાય, પાલખીને આવતા અઢી કલાક થાય છે. લોકોને એવું છે કે આજે ઠાકોરજી અમને સ્વયં દર્શન કરવા માટે આવે છે, એટલે ઘરે ઘરે પધરામણી થાય છે અને એનું મહત્ત્વ ખૂબ જ મોટું છે.